Rajula ના રામપરા બે ગામે છ જેટલા સિંહોનું ટોળું ઘૂસ્યું. Rajula ના રામપરા બે ગામે મોડી રાત્રે છ જેટલા સિંહોનું ટોળું ઘૂસ્યું હતું. શિકારની શોધમાં સિંહોના ટોળાએ રામપરાની શેરીઓમાં લટાર મારી હતી. શિકારની શોધમાં આવેલા સિંહોએ શિકાર કર્યો હતો. છ જેટલા સિંહોના ટોળાએ એક વાછરડાનો શિકાર કર્યો હતો. સિંહનો લાઈવ શિકાર સીસીટીવીમાં કેદ થયો હતો. સિંહો ગામમાં ઘૂસતા હોવાની સરપંચની રજૂઆતો તંત્રના બહેરા કાને અથડાઈ હતી. સિંહોના સીસીટીવી સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે.
Rajula તાલુકાના રામપરા બે ગામે સિંહોના ટોળાને ટોળા ગામની અંદર આવી અને ગાયો અને ભેંસોના મારણ કરે છે. amreli ડીએફઓ અને rajula આરએફઓ અને શેત્રુંજી ડીએફઓ સાહેબને જાણ કરી અને અવારનવાર માગણી કરેલ કે અમારા ગામની અંદર ઘણા બધા પ્રમાણમાં સિંહોના ટોળા સાથે આવી અને ગાયો ભેંસોના મારણ કરે છે. અમારા ગામના ઘણા બધા યુવાનો નોકરીએ જાય છે, રાતના સમયે ગામમાંથી નીકળવું મુશ્કેલ છે. ગમે એ ગલીમાંથી ગમે ત્યારે સિંહો અમારા ગામની અંદરથી આવી અને ગમે ત્યારે હુમલો કરી દે છે. તો બે હજાર ચોવીસમાં માનનીય મંત્રી શ્રી મુળુભાઈ બેરા સાહેબને પણ પત્રથી જાણ કરેલ અને એ પત્રને અનુસંધાને ફોરેસ્ટ વિભાગમાં ત્રણ માણસોનો સ્ટાફ વધારેલ. એ સ્ટાફ વધારેલ પછી બે મહિના સુધી કોઈ પણ એવી જાનહાનિ થઈ નહોતી. પછી બે છેલ્લા પંદર દિવસથી એ ત્રણ સ્ટાફને છૂટા કરી દીધેલ અને વન વિભાગને કીધેલ કે ભાઈ તમે સ્ટાફ છૂટા કરો તો અમારા ગામમાં આવો આવો પ્રોબ્લેમ છે. તો એ વન વિભાગ દ્વારા અમને મૌખિકમાં એવું કહેવામાં આવ્યું છે કે અમારા જે પગારનું ભંડોળ આવતું હોય તેમાં સરકારશ્રીએ કાપ મૂકેલ હોય તો અમે એ માણસોને છૂટા કરી દીધેલ છે. તો સ્ટાફ નહીં વધારે તો ગામમાં ગમે ત્યારે જાનહાનિ થાય એવી શક્યતા છે. બે હજાર ચોવીસમાં અમે પત્ર લખેલો હતો બાવીસ છ બે હજાર ચોવીસમાં, ત્યારે વનમંત્રી દ્વારા ભલામણથી ત્રણ માણસો રાખેલ અને છેલ્લો પત્ર અમે અગિયાર બાર બે બે હજાર પચીસના રોજ લખેલો, તે પણ હજી સુધી કોઈ પણ એનો ઉકેલ આવેલ નથી.